અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
કતારગામની 19 વર્ષીય શિક્ષિકાના આપઘાત મામલે નવો ટ્વિસ્ટ આવ્યો હોય તેમ યુવાનના માલધારી સમાજ દ્વારા પોલીસ કમિશનર કચેરીએ પહોંચી રજૂઆત કરાઈ હતી. માલધારી સમાજના અગ્રણીઓ મોટી સંખ્યામાં સુરત પોલીસ કમિશનર ઓફિસ પહોંચ્યા હતા અને નેના આપઘાત કેસને લઈને તટસ્થ તપાસ થાય તેવી માંગણી કરવામાં આવી હતી. નેના અને યુવક અગાઉ એકબીજાના સંપર્કમાં હોવાની વાત પણ માલધારી સમાજના આગેવાનોએ કરી હતી. નેનાના પરિવારે યુવકના પરિવારને ફરિયાદ કરતા યુવકે નેના સાથેનો સંપર્ક બંધ કર્યો હતો. માલધારી સમાજના અગ્રણીઓએ કહ્યું હતું કે યુવકે નેનાને તમામ સોશિયલ મીડિયા પરથી બ્લોક કરી હતી, છતાં નેના જીમેલમાંથી યુવકને મેસેજ કરતી હતી. 8 મહિના પહેલા આ પ્રકારે વાત થતી હતી અને ત્યારબાદ યુવકનું નેના સાથે કોઈ સંપર્ક જ ન હતો. આ કેસમાં પોલીસ એક દ્રષ્ટિથી નહીં પરંતુ તટસ્થ તપાસ કરે તેવી સમાજ દ્વારા માંગણી છે. આ કેસને સમાજ લેવલે ન લઈ જઈ એક કેસની તરીકે જોવામાં આવે તેવી માંગણી માલધારી સમાજે કરી હતી.
મારું નામ સુરેશભાઈ મોતીભાઈ દેસાઈ છે. વિષ્ણુભાઈ મારા ભાઈ છે અને નીલ છે મારો ભત્રીજો. હવે આ જે બનાવ બન્યો છે એનો ખરેખર દીકરીએ જીવ ગુમાવ્યો એનો ખરેખર અમને અને પૂરા સમાજને, અમારા રબારી સમાજ છે, અમારો માલધારી સમાજ આખો એના માટે ખૂબ દુઃખ વ્યક્ત કરે છે. એનું એ થવું ના જોઈએ, આપણે એ માનીએ છીએ 100%. પણ અત્યારની સ્થિતિ એવી છે કે ભાઈ તમે કોઈ પણ કારણોસર હવે દીકરીએ જે જીવ ગુમાવ્યો, હવે અત્યારે ડાયરેક્ટ એમને નીલ એટલે જે અત્યારે સૂત્રધાર ગણવામાં આવે છે એને એમને ડાયરેક્ટ જ મીડિયા ટ્રાયલથી અથવા કોઈ બી રાજકારણના દબાવથી એ ખ્યાલ નથી કે ભાઈ એમને ડાયરેક્ટ જ નીલનું નામ દાખલ કરીને બધી કલમો લગાવી દીધી. પણ વસ્તુ શું છે કે ભાઈ વર્ષ પહેલા બંને જણા એક ક્લાસીસની અંદર હશે જોડે, એટલે જેમાં આ દીકરી સિનિયર હશે અને આ જુનિયર હશે એનો. હવે દીકરી પછી કદાચ ત્યાં આસિસ્ટન્ટ ટીચર તરીકે કામમાં લાગી. હવે ત્યાં એમની જોડે કંઈક મિત્રતા થઈ હશે, આ વર્ષ પહેલાંની વાત છે. એના પછી એમના પપ્પા, દીકરીના પપ્પાને જ્યારે ખબર પડી કે ભાઈ આમની મિત્રતા છે, તો એને એના પપ્પાએ સીધો જ અમારા ભાઈ જે છે વિષ્ણુભાઈ એનો નંબર લઈ અને સીધો એને ફોન કર્યો. મારા ભાઈનું તો કહેવું એમ હતું કે એ વખતે એમને એમ કીધું કે તને તારા દીકરાનું મર્ડર કરી દઈશ જો આજે આ સંબંધ ના પૂરો કરી દઈશ. પણ એ બધી વસ્તુમાં આપણે જવાનું નથી, જે કીધું એ. પણ એની દીકરી હતી, આપણી સમજીએ કે ભાઈ ના થવું જોઈએ. તરત જ વિષ્ણુભાઈ એક્શન લઈ અને દીકરાને બોલાવે કે ભાઈ તે આવું કર્યું હતું. તો એને કીધું ભાઈ પપ્પા આવું છે, પણ એમાં એવું છે કે ભાઈ મારા તરફથી કદાચ દીકરી કહે તો ભાઈ જે હોય તું તારા તરફથી બધું એન્ડ કરી દે, આજ પછી કશું થવું જોઈએ નહીં. એટલે દીકરાએ એમ કીધું કે ઓકે, પણ હવે આમાં શું કરવું કે ભાઈ સોશિયલ મીડિયામાં મેસેજીસ આવે તો એને ટોટલ એના અકાઉન્ટ્સમાં દીકરીને બ્લોક કરી દીધી કે ભાઈ મારે આ સંબંધ રાખ, કોઈ મિત્રતા બી નહીં, આપણે કોલેજમાં જતા હોઈએ ભાઈ મિત્ર બી હોય, પણ આપણે સંબંધ જ્યાં આવી વાતો થતી હોય તો આપણે મિત્રતા રાખવાની નથી. તો એને દરેકે દરેક સોશિયલ મીડિયા અકાઉન્ટમાં એમને બ્લોક કરી દીધી. હવે દીકરીએ કઈ કારણોસર હવે ફરતી જીમેલની અંદર, હવે બધા અકાઉન્ટ તો બ્લોક થયા, મારા ખ્યાલથી જીમેલમાં કોઈ બ્લોકની સિસ્ટમ નહીં હોય, તો એને મેલ થ્રુ આને મેસેજો મોકલવાનું ચાલુ કર્યું. જે મેલના જે મેસેજો છે ને એમાં આ બધા મેસેજો છે, એમાંથી 10-12 જેવા મેસેજો આ છે. તો આ જે છે એમાં આપણને એટલે જે બી છે તો આપણે નજીકથી આપણે બતાવવા તો કોપી આપણે આપીશું. હવે દીકરીએ જે મેસેજો કર્યા છે ને એ પ્રમાણે તો એવું દેખાય છે કે એના પપ્પા એને મારે છે, ગાળો બોલે છે, આવા બધા મેસેજો છે. એની તપાસ કરે, આપણે કોઈ ઉપર આક્ષેપ કરતા નથી, બધું તપાસ કરવાનું. દીકરાએ એમ કે ભાઈ કેમ આને મેસેજ, તો આને એક પણ રિપ્લાય સામે આપ્યો નહીં. હવે અમે એને એમ બી પૂછ્યું અત્યારે કે ભાઈ તે આટલું બધું થયું તો તે કઈ એનો રિસ્પોન્સ ના આપ્યો, તે કંઈક અમને ના જાણ કરી કે ભાઈ શું હતું, તો અમે જાણ કરી એના પપ્પાને. તો કે હું ડરી ગયો હતો, હું ડરી ગયો હતો એ રીતે કે ભાઈ કદાચ એના પપ્પાને હું જાણ ખબર પડશે, કદાચ એ દીકરીને કંઈક કર્યો હતો, તો એના કરતાં આવું કંઈ બીજું થવાનું નથી, તો હું આ કરવાનો નથી. પણ ચલો આ વસ્તુ, હવે આ વસ્તુ વાત થઈ ઓગસ્ટ 2024માં એને બ્લોક કરી દીધી છે, બરોબર. તો હવે આપણે સ્કૂલમાં ગયા હોઈએ, કોલેજમાં ગયા હોઈએ, ક્યાંક આપણી મિત્રતા થઈ હોય, કોકની જોડે બોલ્યા હોય, ચાલ એ બધી વસ્તુ પણ એ બી આપણે બિલકુલ નથી. તો જૂની કોઈ વાતને પકડી અને આજે જ્યારે 8 મહિના પછી કે 12 મહિના પછી એ વસ્તુને પકડીને હવે એને ગુનેગાર ઠેરવવો, હવે અત્યારની સિચ્યુએશન શું હોય, કઈ વસ્તુ હોય, કેના કારણે શું ત્રાસના લીધે એ દીકરીએ આપઘાત કર્યો, એ તપાસનો વિષય નથી. તપાસ કરવું જોઈએ. આપણે એમ પણ કહી જોઈએ કે ભાઈ બાપ એમ આપણે કોઈના ઉપર ડાયરેક્ટ આક્ષેપ નથી કરતા, પણ એમના કંઈક ટોર્ચર હતું કોઈનું, એ બી તપાસ થવી જોઈએ ને. બસ અમારે બસ તટસ્થ તપાસની માંગ છે. એવું નહીં કે મીડિયા ટ્રાયલ અથવા તો કોઈ રાજકારણનો દબાવ, કોઈ દીકરી કોઈક સમાજની છે એટલે આ પેલો ફલાણા સમાજનો છે એટલે કે આપણે આવા સમાજની જોડે કે પેલા સમાજ જોડે કેમ આવું કર્યું, એવું નહીં. આ આપણે કયા યુગમાં જીવીએ છીએ? એ બધી વસ્તુ સમાજ સમાજની લાવવાની નથી. કોઈ સમાજ જોડે અમારે વેર વેર નથી. અમારે તો ભાઈચારા સાથે રહેવાવાળો સમાજ છે. અમારે કોઈ સમાજ સાથે કોઈ એવું નથી દુશ્મની. પણ આની તપાસ તટસ્થ તપાસ થાય, બસ આ જ અમારી માંગ.